યસ યસ યસ, આવી ગઈ.
હાય.
હાય હાય, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ ફર્સ્ટ ક્લાસ હો.
આજે તમે બહુ સારા લાગો છો.
સારો જ લાગુ ને, પૈસાવાળા ભાઈબંધના કપડાં માંગીને આવ્યો.
શું કીધું?
ના ના, કઈ નહીં, તમે પણ ખૂબ સુંદર લાગો છો.
Thank you. આજે આપણે પહેલી વાર મળી રહ્યા છીએ ને, તો મને થયું લાવ તમારા માટે ગિફ્ટ લેતી જઉં.
અરે એની શું જરૂર હતી યાર?
રાખો ને હવે તમારા આઈફોન માટે કવર. લાવો હું લગાવી દઉં.
ના ના, હું લગાવી દઈશ, વાંધો નહીં.
હજુ બીજું છે, તમારી કાર માટે આ કિચન. લાવો હું લગાવી દઉં.
ના ના, હું લગાવી દઈશ, વાંધો નહીં, લાવો.
અને આ તમારા એરપોડ્સ ના કવર.
આ લાવો, આ રીતે હું લગાવી દઈશ મારી રીતે, લાવો.
અને મને ખબર છે કે તમે પણ મારી માટે કંઈક લાયા જ હશો. શું લાયા હશો? આઈફોન, એપલની વોચ, ગુચીનું પર્સ, એપલની વોચ, ડાયમંડ રિંગ, હેન્ડલ, પરફ્યુમ.
કા- કારમાં કારમાં પડ્યું હોય હું લેતો આવું.